Rajkot મનપાના પૂર્વ ટીપીઓ એમડી સાગઠિયા પર પાડોશીએ કર્યા આક્ષેપ. અનામિકા સોસાયટીમાં સો વાર જગ્યા આપવાનો નિયમ હોવા છતાં પણ ત્રણસો વારની જગ્યાઓ કેવી રીતે અપાય? સાથે વચેટિયાઓ પર પણ કાર્યવાહી થવી જોઈએ. સાથે તેમણે કહ્યું કે ન્યૂ રાજકોટમાં ભ્રષ્ટાચાર એટલો વધી ગયો છે કે આ અગ્નિકાંડમાં આપણે પણ હોમાઈ ગયા હોત તો સારું હોત. સાંભળીએ તેમના આક્ષેપો આ રિપોર્ટમાં.
દીપકભાઈ સિંધવ.
દીપકભાઈ, શું આખું મામલો, શું કહેશો આપ?
મારી રજૂઆત છે આ ભયંકર ભ્રષ્ટાચારના પત્રકારો જે અત્યારે બિરદાવું છું હું તમને બધાને, કારણ કે અત્યાર સુધી અનેક રજૂઆતો લોકોએ કરી પણ કોઈનું સાંભળવામાં નથી આવ્યું અને કોઈનું માનવામાં પણ નથી આવ્યું. આ ભ્રષ્ટાચારને તમે આ વખતે નીતિમત્તાથી પબ્લિસી પબ્લિક સુધી પહોંચાડો છો. તમે આ ભ્રષ્ટાચારની વિરુદ્ધના દરેક સૈનિકો છો અને એટલો બધો ભ્રષ્ટાચાર આ આ ન્યૂ રાજકોટની અંદર અને આ સમગ્ર રાજકોટમાં થયેલો છે કે જેના અનેક પુરાવાઓ સાથે અમે રજૂઆત કરી છે. આ પુરાવાઓનો નાશ કરી દેવામાં આવે છે.
તમારી આપ વીતી શું છે એ કયો.
મારી આપવીતી એ છે કે મારી બાજુમાં છન્નું વારના મકાનની અંદર ટુ બેડ હોલ કિચનના પાંચ માળના ફ્લેટ બની ગયા છે. પચીસનો રોડ છે, પ્લોટનું મોઢું પચીસનું છે, જેની માન્યતા મળે નહીં. જો ખરેખર ફ્લેટ બનેલા હોય અને એની માન્યતા મળે તો દરેક ફ્લેટની અંદર એક્ઝિટ અને એન્ટ્રી એ રીતનું બાંધકામ હોવું જોઈએ. આપ તમામ પત્રકારોને આ વિસ્તારના ટીપીઓ ઉપર હું આક્ષેપ કરું છું અને અનેકવાર મેં ભૂતપૂર્વ ટીપીઓ, અત્યારના ટીપીઓ નહીં, જેને ભૂતપૂર્વ કરી નાખ્યા આપ આપ સૌની સર્વ રજૂઆતથી, એની ઉપર હું આક્ષેપ કરું છું.
કોણ કોણ આવું કરે છે?
નામ નામ આપો.
સાગઠિયા સાહેબ છે અને વહીવટ તો કેટલાય કર્યા હોય એવા નજર સમક્ષ આવે છે ભાઈ.
એણે શું વહીવટ કર્યો હતો?
અત્યારે
તમને કઈ રીતના હેરાન કર્યા એને?
મારા માતા પિતા એંસી વર્ષના સિનિયર સિટીઝન છે, તેમને ગુજરાત ગૌરવ પુરસ્કાર નાટ્ય ક્ષેત્રે મળેલો છે. રાષ્ટ્રપતિ ભવનમાં બોલાવી એમનું રાષ્ટ્રપતિના હાથ હાથે સન્માન થયેલું છે. આદરણીય નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ તેમનું સન્માન થયેલું છે. એવા સિનિયર સિટીઝનોને માનસિક ત્રાસ આપેલો છે અને અંતે અમારે એમને એમ કહેવું પડ્યું હતું કે હવે તમે અમારું મકાન પચાવી પાડવા માટે જે ત્રાસ આપો છો ને એમાં અમે અમારો આખો પરિવાર આત્મવિલોપન કરશું, ત્યારે અમને આ ત્રાસ દેવાનો બંધ કર્યો છે.
કઈ વર્ષની ઘટના છે, ક્યારની છે?
આ બે છ વર્ષ દિવસ પહેલાંની ઘટના છે.
કયા પ્રકારનો ત્રાસ અપાતો હતો તમારા?
ત્રાસ એટલે એક જ દિવાલે બાંધકામ ચાલતું હોય તો તમે વિચાર કરી લ્યો શું હોય, કારણ કે મારું મકાન રોડ ઉપરનું મોઢું હતું અને એને જે મકાન લીધો ને એ બાજુનું હતું. એને એમ હતું કે આ લોકોને દબાવીને પડાવી લેશું, પણ અમે જાગ ઝીલી છે.
સાગઠ સાગઠિયા સાહેબ વારંવાર આવું કરતા?
ક્યાં ફરિયાદ કરવી સાહેબ, ક્યાં ફરિયાદ કરવી, કોને ફરિયાદ કરવી?
હકાત મૂકવા ગયો છે પાછળથી?
આજે એટલા માટે હિંમત આવી કે આ બેતાલીસ જણા નિર્દોષ મરી ગયા ને તો આના કરતાં આપણે પણ આમાં હોમાઈ ગયા હોત ને સારું હતું. આ આટલો ભ્રષ્ટાચાર ચાલે છે. પાછળની પાછળની શેરીમાં ભાનુબેન બાબરિયા રહે છે, એની બિલકુલ બાજુમાં અત્યારે ત્રણસો વારમાં આ બાંધકામ ચાલે. આ અનામિકા સોસાયટીનો કાયદેસરનો નિયમ છે માત્ર સો વાર જગ્યા આપવી. આ માણસે કઈ રીતના ત્રણસો વાર જગ્યા ભેગી કરી, આ પણ એક સવાલ છે. અને આને વચેટિયાને પકડો ભાઈ, વચેટિયા ઉપર એફઆઈઆર કરો. કોઈ અધિકારી, કોઈ નેતા ડાયરેક્ટ પૈસા નથી લેતા, વચેટિયાઓ ઉપર એફઆઈઆર કરાવો અને આના મોબાઈલ નંબરની ડિટેલ કઢાવી અને આના વચેટિયાઓને પકડો. આજની તારીખમાં આ વિસ્તારમાં આમના વચેટિયાઓ કહેતા ફરે છે કે અમને કાંઈ નહીં થાય. તમે જોઈ લેજો, હજી અમને વિશ્વાસ નથી કે આમાં ન્યાય મળશે.
કોણ વચેટિયા છે? કોણ વચેટિયા?
ઘણા બધા છે સાહેબ, વચેટિયાનું નામ લઉં ને તો પછી મારે જીવવું મુશ્કેલ થઈ જાય.
નામ લઈને કયો ને. નામ નામ નામ
આ હિંમત કરીને આપું છું, તમે બધાય મને ભવિષ્યમાં મારા માતા પિતાને કાંઈ તકલીફ થાય ને તો તમે સાથે રહેજો.
કેટલા વચેટિયા છે?
ઘણા આના એક વચેટિયાનું હોય, વોર્ડ વાઇઝ નિમેલા છે, જેમ પોલીસના બાતમીદાર હોય ને તેમ.
સામાન કઈ ફેરવો સાગઠિયા સાહેબ?
સાહેબ એની ઘરે સીસીટીવી કેમેરા છે, કઢાવો રેકોર્ડિંગ. આ એસીબી વાળાને પીસીબી વાળા સીપીબી વાળા વાતું કરે છે, એને ઉપાડ્યો એ ભેગું અહીંયા રેડ પડવી જોઈએ.